કયા એવા 7 ચિરંજીવી છે જેમને અમર માનવામાં આવે છે? નંબર 1, asvathama. ગુરુ દ્રોણાચાર્યના પુત્ર asvathama ને ભગવાન શ્રી કૃષ્ણએ તેમને કળિયુગના અંત સુધી પૃથ્વી પર ભટકવાનો શ્રાપ આપ્યો હતો. નંબર 2, રાજા બલિ. દાનવીર અસુર રાજા બલિ કે જેની પાસે વામન ભગવાને તેમની પાસેથી 3 ડગલા પૃથ્વી માંગી હતી અને બાદમાં તેમને પાતાળ લોકના રાજા બનાવી અમરતાનું વરદાન આપ્યું હતું. નંબર 3, વેદવ્યાસ. Mahabharat જેવા મહાન ગ્રંથના રચયિતા અને 4 વેદોનું વર્ગીકરણ કરનાર ઋષિ એટલે વેદવ્યાસ. નંબર 4, Hanumanji, જે ભગવાન રામના પરમ ભક્ત હતા અને છે. તેમને માતા સીતાએ અમર રહેવાના આશીર્વાદ આપ્યા હતા, જેથી તેઓ રામ ભક્તોની રક્ષા કરી શકે. નંબર 5, વિભીષણ, જે રાવણના ભાઈ અને ધર્મના માર્ગે ચાલનાર રામ ભક્ત હતા. ભગવાન રામે તેમને લંકાના રાજા બનાવી ચિરંજીવી હોવાનું વરદાન આપ્યું હતું. નંબર 6, કૃપાચાર્ય, જેઓ કૌરવો અને પાંડવોના કુળગુરુ હતા. તેઓ તેમની તપસ્યા અને સાધનાના કારણે અમર ગણાય છે. નંબર 7, પરશુરામ, જેઓ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર હતા. એવું માનવામાં આવે છે કે તેઓ કળિયુગના અંતમાં ભગવાન કલ્કીના ગુરુ તરીકે ફરી દેખાશે. Jay shree Ram.